टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો એક મહત્વના સમાચાર હાલમાં આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને આ એક મોટા સમાચાર છે. બ્રિજ દુર્ઘટનાને લઈને સરકાર એક્શનમાં છે. બ્રિજ દુર્ઘટના અંગે ચાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. માર્ગ અને મકાન વિભાગના એક કાર્યપાલક ઇજનેર મોકૂફ, બે નાયબ કાર્યપાલક ઇજનેર ફરજ મોકૂફ કરાયા છે. એક મદદનીશ ઇજનેરને પણ તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરાયા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મોટો નિર્ણય લીધો છે અને સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે. મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના અંગે પ્રાથમિક તપાસ અવલોકનોના આધારે જવાબદાર અધિકારીઓ સામે હવે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સામે તવાઈ બોલાવવામાં આવી છે. એક મદદનીશ ઇજનેરને પણ તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરાયા છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને સરકાર એક્શનમાં. આ દુર્ઘટના પાછળ જેટલા પણ અધિકારીઓ જવાબદાર છે એ તમામ અધિકારીઓ સામે હવે એક પછી એક કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને સૌથી પહેલા માર્ગ અને મકાન વિભાગના એક એન્જિનિયરને ફરજ મોકૂફ કરાયા છે. કાર્યપાલક ઇજનેર ફરજ મોકૂફ કરાયા. બે નાયબ કાર્યપાલક ઇજનેરને ફરજ મોકૂફ કરાયા છે. એક મદદનીશ ઇજનેરને પણ તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરાયા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય લીધો છે અને જે પ્રકારે બેઠકોનો દોર સતત ચાલી રહ્યો છે બે દિવસથી, આજે પણ બિલકુલ બેઠકો કરવામાં આવી હતી. સીએમના નિવાસસ્થાને બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં તમામ ચર્ચા કરવામાં આવી હતી. દુર્ઘટના પાછળ જે કારણો જવાબદાર છે અને તપાસ રિપોર્ટમાં એકો એક બાબતનો ઉલ્લેખ કરવાની સીએમએ તાકીદ કરી હતી. બ્રિજની ગુણવત્તા કેવા પ્રકારની હતી, બ્રિજની બનાવટમાં કેવા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું હતું, એ કોઈ એક નાનામાં નાની બાબતનો તપાસના રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવે તેવી સીએમએ ટકોર કરી હતી. અને હવે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં કાર્યવાહી પણ કરવામાં આવી છે. તાત્કાલિક અસરથી કાર્યપાલક ઇજનેર સહિતના અધિકારીઓને ફરજ મોકૂફ કરવામાં આવી રહ્યા છે. ઓનલાઈન પર સંવાદદાતા મલ્હાર જોડાઈ ગયા છે. મલ્હાર, આ મોટી કાર્યવાહી થઈ છે, માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને ફરજ મોકૂફ કરવાની તાત્કાલિક અસરથી, શું વધુ વિગતો?
ચોક્કસથી આજની જો વાત કરીએ તો દિવસભર દરમિયાન જે છે તે મુખ્યમંત્રીના નિવાસસ્થાને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠકનો દોર ચાલ્યો હતો. સવારે પણ બેઠક થઈ હતી, ત્યારબાદ સમી સાંજે પણ જે છે તે બેઠક મુખ્યમંત્રી નિવાસસ્થાને મળી હતી. જોકે બેઠક પૂર્ણ કર્યા બાદ મુખ્યમંત્રીએ જે છે તે કડક પગલાં ભર્યા હોય તે પ્રકારનો નિર્ણય જે છે તે જોવા મળી રહ્યો છે. જે રીતે આ સમગ્ર ઘટના ઘટી છે, ગંભીરા પુલની જે ઘટના બની છે તેના પ્રાથમિક તપાસના અવલોકનને આધારે જવાબદાર અધિકારીઓની સામે જે છે તે મુખ્યમંત્રીએ કડક પગલાં લીધા છે. માર્ગ મકાન વિભાગના એક કાર્યપાલ એન્જિનિયર બે નાયબ કાર્યપાલક ઇન્જિનિયર અને એક મદદનીશ ઇન્જિનિયર, એટલે એમ મળીને કુલ ચાર જેટલા અધિકારીઓને તાત્કાલિક ધોરણે જે છે તે ફરજ ઉપરથી મોકૂફ જે છે તે કરી દેવાનો નિર્ણય જે છે તે મુખ્યમંત્રી કક્ષાએ જે છે તે લેવામાં આવ્યો છે.
બિલકુલ મલ્હાર, અને હવે આગામી કઈ દિશામાં કાર્યવાહી થશે? કેમ કે તપાસ સમિતિ પણ તપાસ કરી રહી છે અને આજે જે બેઠક થઈ હતી એમાં પણ આ મુદ્દે ચર્ચા થઈ હતી કે બિલકુલ ઝીણામાં ઝીણી જે વિગતો છે તેનો સમાવેશ રિપોર્ટમાં કરવામાં આવે. આગામી દિવસોમાં કેવી કાર્યવાહી જોવા મળી શકે?
ચોક્કસથી આજ સવારથી જ મુખ્યમંત્રી જે છે તે આ ઘટનાને ગંભીરતાથી સમજીને એક પછી એક બેઠકનો દોર જે છે તે તેમના નિવાસસ્થાને કરી રહ્યા હતા. માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે પણ તેઓએ સવારે લગભગ બે થી ત્રણ કલાક જેટલી મેરેથોન બેઠક કરી હતી. બેઠકની અંદર પ્રાથમિક રિપોર્ટ કેમ લેટ થયો તેના મામલે પણ મુખ્યમંત્રી જે છે તે અધિકારીઓને પૂછ્યું હતું, પરંતુ ભરતી ઓટના કારણે જે છે તે મહીસાગર નદીમાં પાણી વધુ હોવાથી જે છે તે પ્રાથમિક અહેવાલ તૈયાર નતો થઈ રહ્યો. પરંતુ જેમ જેમ દિવસ પસાર થયો તેમ પ્રાથમિક અહેવાલ પણ સરકાર સામે જે છે તે આવ્યો છે. મુખ્યમંત્રીએ પણ અભ્યાસ કર્યો છે અને પ્રાથમિક રિપોર્ટના અહેવાલના આધારે જે છે તે મુખ્યમંત્રી આ પગલાં જે છે તે ભર્યા છે. આ ઉપરાંત મુખ્યમંત્રી સવારે પણ મિટિંગમાં વધુ બે અધિકારીઓને તપાસ સ્થળે જે છે તે મોકલવાની પણ જે છે તે આદેશ અધિકારીઓને કર્યા હતા. ત્યારબાદ માર્ગ મકાન વિભાગે વધુ બે અધિકારીઓને ગાંધીનગરથી જે છે તે ઘટના સ્થળે મોકલ્યા હતા. એમ મળીને કુલ પાંચ જેટલા અધિકારીઓ અત્યારે ઘટના સ્થળે જે છે સંપૂર્ણ ઘટનાનો રિપોર્ટ જે છે તે તૈયાર કરી રહ્યા છે અને આ પ્રાથમિક અહેવાલ જે આવ્યો ત્યારબાદ જે છે તે બેઠક થઈ હતી અને બેઠકની અંદર મુખ્યમંત્રી નિર્ણય કરીને અત્યારે આ પાંચ જેટલા ચાર જેટલા અધિકારીઓ જે છે તે તત્કાલિક ધોરણથી જે છે તે ફરજ મોકૂફ કરવાનો નિર્ણય જાહેર કર્યો છે. હજુ પણ ત્રીસ દિવસના રિપોર્ટ, અંતિમ રિપોર્ટ જે છે તે રજૂ કરવાનો છે, એટલે કે હજુ પણ કેટલાક અધિકારીઓને જે છે તે ફરજ ઉપરથી પણ મોકૂફ આવનારા દિવસોમાં મુખ્યમંત્રી કરી શકે તેમ જોઈ શકાય છે.
બિલકુલ, આભાર મલ્હાર સમગ્ર માહિતી બદલ.